હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આવી ગયો તમારો પ્રિય મિત્ર pr tailor. સ્વાગત છે આપણી ચેનલ pr Tailorમાં. આજે આપણે જોઈશું કે અસ્તરવાળા બ્લાઉઝનું સિલાઈ કેવી રીતના થાય તે. તો અમે બધું કટિંગ કરી લીધું છે, સાડીનું અસ્તરનું બંનેનું, બરાબર છે. અને આવી રીતના આપણે અસ્તરને અને સાડીને અલગ અલગ સામ સામે ગોઠવી દેવાનું છે આવી રીતના, બરાબર છે. પણ તમારે સાડીનું કપડું જે છે તે જોવાનું છે કે ઊંધા છતી ના થઈ જાય, બરાબર છે. ખાસ એ ધ્યાન રાખવાનું. હવે આપણે સાડીને અસ્તરને જોઈન્ટ કરી દઈએ પહેલાં પહેલાં આવી રીતના. ધારીની સિલાઈ મારવાની અને ઉતાવળ સહેજ પણ નહીં કરવાની, આરામથી જ કરવાનું, બરાબર છે. આવી રીતના ધારીની સિલાઈ મારી દેવાની અને પછી આપણે સેમ ટુ સેમ બીજી આ બાજુની સાઈડે જે રીતના આ મારીને એક સાઈડ આપણે એવી રીતના બી સાઈડની કટોરીને બી મારી દઈએ. ત્યાર પછી હવે આપણે શું કરવાનું છે કે આ સિલાઈ મારીને તેની ધાર ટુ ધાર આપણે જે અસ્તર છે તેને ધાર ટુ ધાર સાડીનું કપડું જેટલું પણ વધારાનું છે તે બધું કાપી લેવાનું, બિલકુલ ધારીનું. જોજો અસ્તર ના કપાઈ જાય એનું ખાસ ધ્યાન રાખજો. પણ આપણે સાડીનું કપડું જેટલું પણ વધારે છે એ બધું કાપી નાખવાનું. એવી રીતના બીજી કટોરીને બી કાપી નાખીશું. બંને જુઓ કટિંગ થઈ ગયું છે કમ્પ્લીટ. હવે આપણે યોગને જોઈએ. યોગને પણ મેં આવી જ રીતના જેવી રીતના આપણે કટોરીને સામ સામે ગોઠવી હતી એવી રીતના મેં યોગને પણ ગોઠવી દીધો છે. હવે એને પણ મેં કટોરીની જેમ સિલાઈ કરી દઈશ ધારીની, બરાબર. ખેંચા ખેંચ ના કરતા. બંને યોગને મેં સિલાઈ કરી દીધી છે. હવે મેં ધારીનું કટિંગ કરી લઈશ. જે રીતના આપણે કટોરીને કટિંગ કર્યું એ જ રીતના આપણે યોગને પણ ધારીનું કટિંગ કરી લેવાનું. જુઓ આ સામ સામે બંને યોગ તૈયાર થઈ ગયા. આ ખેંચાઈ ના જાય એટલું ખાસ ધ્યાન રાખજો, નકર ગળી પડી હોય ને ફુગ્ગો પડ્યો હોય ને તો ના સારું લાગે. એવી રીતના આપણે પટ્ટાને પણ સામ સામે મેં કરી દીધા છે પહેલાં આવી રીતના. હવે એને પણ મેં ધારીની સિલાઈ મારીને સાડીનું કપડું જોઈન્ટ કરી દઈશ. આવી રીતના સાડીનું કપડું બંને પટ્ટાને આપણે જોઈન્ટ કરી દેવાના, એટલે બંને પટ્ટાને સાડીનું કપડું જોઈન્ટ કરી દેવાનું. પછી ધારીનું આપણે કાપી લેવાનું. અસ્તર ના કપાઈ જાય એનું ખાસ ધ્યાન રાખજો, એકલું સાડીનું કપડું જ કટિંગ કરવાનું છે. બંને પટ્ટાને મેં કાપી નાખ્યા છે, તમે જોઈ શકો છો સામ સામે થઈ ગયા છે કમ્પ્લીટ. હવે આ બધું થઈ ગયા પછી હવે આપણે પાછળના ભાગને જોઈશું. પાછળના ભાગને આપણે ખાસ જોવાનું છે કે ઊંધા છતી ના થઈ જાય. હવે આપણે સૌથી પહેલાં પહેલાં નીચે જ કમરના ભાગમાં આપણે સિલાઈ મારી દેવાની. હવે આપણે આ જે શોલ્ડરવાળો ભાગ છે અને ગળાવાળો ભાગ છે ત્યાં તમે ટાંકણી મારી શકો છો. તમારે જો ના ફાવે તો ટાંકણી મારવાની અને જો અનુકૂળ આવતું હોય તો ના મારતા. અને આવી રીતના ધારીની સિલાઈ આપણે મારી અને આખું અસ્તર જે સાડીનું કપડું છે તેના ઉપર ચોંટાડી દેવાનું સિલાઈ મારીને આવી રીતના. પણ ખાસ એ ધ્યાન રાખજો કે ખોલ ના પડે, ખેંચાઈ ના જાય એવું ધ્યાન રાખજો. અને જે પણ વધારાનું સાડીનું કપડું છે અસ્તર કરતાં તે બધું કાપી લેવાનું. ગળામાંથી બી કાપી લેવાનું, સાઈડના મૂંઢામાંથી પણ કાપી લેવાનું અને ધાર ટુ ધારનું કટિંગ કરી લેવાનું વ્યવસ્થિત. ગળું કાપતી વખતે ખાસ ધ્યાન આપજો કે ગળું પ્રમાણે જ કટિંગ કરજો, વધારે ના કપાઈ જાય અસ્તર. હવે આ ટક્સ લઈ લઈએ પાછળનો, જે આપણે 4 ઇંચનો ટક્સ લેવાનો હોય લંબાઈમાં, તે આપણે ટક્સ લઈ લઈએ. 1 ઇંચનો ટક્સ આવે પાછળનો.
બે બાજુના ટક્સ આપણે પાછળના લઈ લીધા. હવે આ ટક્સ લઈ લીધા પછી હવે જો ઇસ્ત્રી હોય તો ઠીક છે, નકર આવી રીતના નખ મારી દેવાના. હવે આપણે જોઈશું કે આગળના ભાગ આપણે જે બનાવ્યા છે કટોરી યોગને બેલ્ટ, હવે એને આપણે જોઈન્ટ કરીશું એકબીજા જોડે. તો સૌથી પહેલાં પહેલાં આપણે કટોરી જોઈન્ટ કરવાની પહેલાં યોગ આવી રીતના જોઈ લેવાના, સામ સામે મૂકીને કટોરીને યોગ કે એક સરખા તો નહીં થઈ ગયા ને. હવે કટોરીને આપણે ચાપનું દબાણ લેવાનું છે ને કટોરીને યોગને બંનેને કોઈને ખેંચવાનું નથી. આવી રીતના ચડાવવાની છે કટોરીને. જે લોકોને આપણા ક્લાસમાં જોડાવવું હોય તે લોકોને સ્ક્રીન પર આપણા નંબર પરથી જોડાઈ શકે છે. હવે આ જે દબાણ છે આપણે એક સરખું રાખીશું તો કટોરીમાં ક્રીસો નહીં પડે, કોઈ પ્રોબ્લેમ નહીં આવે. અને આવી રીતના નખ મારી દેજો, જો ઇસ્ત્રી હોય તો ઇસ્ત્રી કરી દેજો. હવે આપણે આ જે ટક્સ છે આ કટોરીનો, તેમાં બી આપણે ચાપનું દબાણ લેવાનું છે અને ડબલ સિલાઈ આવી રીતના કરી દેવાની છે. જે લોકોને બી ફરમા લેવાના હોય તે લોકો સ્ક્રીન પર આપેલા નંબર પરથી ફરમા મંગાવી શકે છે. હવે આપણે આ બંને કટોરીને ટક્સ મારી દીધા. હવે આપણે નીચેના બેલ્ટ લગાવવાના છે. તો બેલ્ટમાં આવી રીતના જ આપણે એના સાંધા જે છે ને તે એક સાઈડ કટોરી સાઈડ પાડવાના, દબાણ આપણે ચાપનું જ લેવાનું છે આવી રીતના. અને આ બેલ્ટ વધે, કદાચ વધે ફિટ કટ આપણે ફિટિંગ કરતી વખતે આમાં જુઓ વધે છે સાધારણ, તો વધે તો છાંટી નાખવાનો બેલ્ટને, બરાબર છે. કદાચ ઇનકેસ વધે તો બરાબર આવી રીતના વધે સાઈડમાં તો છાંટી નાખવાનો. આવી રીતના નખ માર દેવાના પહેલાં, જો આ વધ્યો છે તો આને સાઈડ કાપી નાખવાનો, બરાબર છે. હવે આપણે જે પાછળનો ભાગ છે ને આગળનો ભાગને આપણે શોલ્ડર પર અડધા ઇંચનું દબાણ લેવાનું અને શોલ્ડર જોઈન કરી દેવાનું, અડધા ઇંચનું દબાણ લેવાનું, બરાબર. આવી રીતના ડબલ સિલાઈ કરી દેવાની. નખ હંમેશા દરેકે દરેક સાંધા પર મારજો તો બહુ સારું રહેશે, બરાબર છે. હવે આપણે હુકાઈ પટ્ટી લગાવીએ. તો આ હુક પટ્ટી મેં કાપી લીધી છે, હાઈ પટ્ટી પણ કાપી લીધી છે, બરાબર છે. હાઈ પટ્ટી મેં 2.5 ઇંચની કાપી છે, હુક પટ્ટી 1.25 ઇંચની કાપેલી છે. અને એક સાઈડની આપણે કાચી ધાર વાર દેવાની છે. બંને પટ્ટીને એક સાઈડની આપણે કાચી ધાર વાર દેવાની આવી રીતના. હવે ધાર વાર દીધા પછી હવે આપણે હુકાઈ પટ્ટી લગાવવાની છે. તો સૌથી પહેલાં પહેલાં આપણે હાઈ પટ્ટી લગાવીશું. હાઈ પટ્ટીને પહેલાં આપણે આગળના ફ્રન્ટ જોડે આપણે ચાપનું દબાણ લઈને જોઈન કરીશું અને એને અડધી વારવાની છે. અડધી જુઓ આવી રીતના અડધી વારવાની છે આવી રીતના. અને સિલાઈ આપણે પટ્ટીની ધાર પર મારવાની છે, જે આપણે સાંધો માર્યો ને ત્યાં ગાડી જોઈન કરીને ત્યાં, અને બંને સાઈડની ધાર પર બંને સાઈડની ધાર પર સિલાઈ કરી દેવાની અને વધારાની જેટલી પણ વધી હોય પટ્ટી એ કાપી નાખવાની. હવે એ જ રીતના આપણે હુક પટ્ટી લગાવવાની છે. પણ આપણે હુક પટ્ટીની અંદર પહેલાં ચાપનું દબાણ, હવે અહીંયા જે બેલ્ટનો આપણે હાંધો છે ત્યાં એક ચપટી મારવાની, ખાસ ભૂલાય ના, બરાબર છે. હવે આને આખી આખી અંદર વાર દેવાની અને ધારીની સિલાઈ માર દેવાની.
આવી રીતના ધારીની સિલાઈ મારી દેવાની, ખેંચા ખેંચ નહીં કરવાના, પછી ઊંચા નીચી થઈ જાય. વધારાની પટ્ટી આપણે આ જેટલી પણ વધી છે તે કાપી લઈશું આવી રીતના. અને જોઈ લેવાની એકવાર કે ઊંચા નીચે તો નહીં આવતી ને, જો કમ્પ્લીટ આવે છે, ઊંચા નીચે નહીં આવતી. અને બીજી એક વસ્તુનું ધ્યાન રાખજો કે છૂછા કાપવાના રાખજો જો દોરા, બરાબર છે. હવે આપણે બાંય લગાવવાનું જોઈશું. તો સૌથી પહેલાં પહેલાં આપણે બાંયને પલટાઈ નાખીએ મોરીમાંથી. તો આવી રીતના ખાસ ધ્યાન આપજો, અહીંયા આગળ ઊંધા છતી ના થઈ જાય બાંયનું, આવી રીતના, બરાબર છે. છતું મેં સાડીનું કપડું છે ને બાંય ઉપર મૂકી છે. સૌથી પહેલાં પહેલાં આપણે આવી રીતના સિલાઈને કવર કરી લઈશું મોરીને. સિલાઈથી આપણે મોરીને કવર કરી લેવાનું અને આવી રીતના અંદર આખે આખું અસ્તર વાર દેવાનું, ધારીની સિલાઈ આપણે મોરીમાં મારી દેવાની. મોરીવાળો ભાગ છે આપણો બાયનો, હા, આવી રીતના, બરાબર. હવે આપણે જે રીતના આપણે પેલા કટોરીને યોગને જે રીતના આપણે અસ્તર જોઈન કર્યું હતું સાડીને, એવી જ રીતના ધારીની સિલાઈ મારી અને બાયને જોઈન કરી દેવાની અને વધારાનું જેટલું છે તેને આપણે કાપી લેવાનું આવી રીતના, બરાબર. હવે આપણે બાયની અંદર આપણે લેસ નીકળી છે બાય પર લગાવવાની, તેને આપણે અડધી અડધી કરી લેવાની અને લેસને આપણે મોરીના ભાગમાં આપણે લેસને લગાવી દઈશું આવી રીતના. થોડી થોડી બંને બાજુ છોડ દેવાની, કારણ કે ટૂંકી પડે છે લેસ એટલા માટે. અને આવી રીતના વારી અને મોરીના ભાગમાં લગાવી દઈશું. બંને બાયમાં આવી રીતના સેમ રીતના લગાવી દેવાની. અમે લગાવી દીધી. હવે આપણે બાયને લગાવીશું આપણા બ્લાઉઝ ઉપર. તો સૌથી પહેલાં પહેલાં તમે જુઓ કે આ જે આપણે છોડીને લગાવીએ છીએ બાય હંમેશા, તો આવી રીતના થોડુંક છોડ દેવાનું છે અને પછી બાયને પણ નહીં ખેંચવાની કે આપણે બ્લાઉઝને બી નહીં ખેંચવાનો, બિલકુલ આરામથી જ આપણે જવા દેવાનો. બંને સાઈડ છે ને થોડી થોડી બાય આવી રીતના ખૂટશે જ. આપણે વધારે રાખીએ છીએ ને આવી રીતના ખેંચી લેવાનું, કેવું કે પહેરતા કદાચ ટાંકા તૂટી ના જાય, એટલે હંમેશા સિલાઈ માર્યા પછી ખેંચી લેવાનો. હવે આપણે આ જે છોડ્યું છે ને તેને આપણે છતાંથી છતાં બ્લાઉઝ રાખીને બહારની સાઈડ પર આપણે સિલાઈ મારી દેવાની, જે આપણે છોડ્યું હતું ને બાય ચડાવતા ત્યાં આવી રીતના. અને આ જે પટ્ટો વધ્યો છે તેને આપણે કાપી નાખીશું. એવી રીતના બંને સાઈડ આપણે કરી દેવાનું. બંને સાઈડ કરી દીધા પછી તમે જોશો જો આ સાંધો બહારની સાઈડ આવી ગયો, બરાબર. હવે આપણે નીચેની કમરની પટ્ટી લગાવવાની. તો કમરની પટ્ટી મેં 1.5 ઇંચની કાપી લીધી છે અને આને સાંધા જોઈન કરી કરીને મેં લાંબી પટ્ટી કરી દીધી છે. હવે આપણે થોડીક છોડી થોડીક આગળ રાખી અને ચાપની સિલાઈ મારી નાખી પટ્ટી કમર પર લગાવી દઈશું. જ્યાં પાછળના ટક્સ છે ને ત્યાં ચપટી મારવાનું ખાસ ભૂલાય ના, એક ચપટી ત્યાં મારજો મારજો ને મારજો, બરાબર. હવે આપણે આ પટ્ટીને વારીને બહારની ઉપરની સાઈડ, પટ્ટીની ઉપરની સાઈડ આપણે ધારીની સિલાઈ મારવાની આવી રીતના.
પટ્ટીને ઉપરની સાઈડ મારવાની, બરાબર. હવે આપણે જેટલી બી પટ્ટી આપણે બહાર છોડી હતી એટલી અંદર વાર દેવાની અને અડધી પટ્ટી વારીને અડધી બીજી વાર દેવાની, ડબલ. અડધી પહેલાં વારી પછી પૂરેપૂરી વાર દીધી પટ્ટી, બરાબર. અને મોટી સિલાઈ મારી દેવાની, કારણ કે આપણે એને ખોલવાની જ છે આ સિલાઈ કરીને. હવે આપણે ગળાની પાઇપિંગ લગાવીશું આવી રીતના. અહીંયા ગાડી આ સાઈડ પર જુઓ, આ ગળામાં આપણે અહીં પાઇપિંગ લગાવવાની. ઉરેફ મેં એક ઇંચની પટ્ટી કાપી લીધી સાડીના કાપડની ઉરેફમાં. હવે આપણે એના સાંધા એકબીજા જોડે જોઈન કરી દઈએ. ક્રોસમાં આવી રીતના સાંધા જોઈન કરીશું તો કેવું કે જાડું ના થઈ જાય ને એટલા માટે આવી રીતના ક્રોસમાં આપણે બધા સાંધા જોઈન કરી દેવાના અને લાંબી પટ્ટી કરી દઈશું. વધારાનું છે ને ચાપથી બી થોડું ઓછું રાખજો દબાણ આ સાંધાની અંદર, ચાપથી પણ ઓછું, બરાબર. હવે આને એક સાઈડની આપણે ધાર વાર દેવાની છે, પટ્ટીની કાચી જ વારવાની છે, ડબલ નથી વારવાની, સિંગલ જ વારવાની. આખી પટ્ટીને ધાર એક સાઈડની આપણે વાર દેવાની, બરાબર. પટ્ટી સાધારણ ખેંચીને ધાર વારજો. હવે આ પટ્ટીની ધાર વાર દીધા પછી હવે આપણે ડાયરેક્ટ એને બ્લાઉઝ ઉપર લગાવીશું. આગળના ભાગથી શરૂઆત કરીશું અને અહીંયા ગાડી છે ને ચાપની સિલાઈ મારીશું આપણે, બરાબર. અને એક સરખું દબાણ રાખીશું અને નીચેના સાંધા જે બી છે ને તેનું દબાણ એક સાઈડ એક સાઈડ આવે એવું કરજો. અને જેટલું બી પટ્ટી મારીએ ને પટ્ટીનું દબાણ બી ચાપનું જ આવવું જોઈએ, વધઘટ વધઘટ ના થાય, એનું ખાસ કાળજી રાખજો. હવે આ પટ્ટી લાગી ગયા પછી હવે આપણે આગળની જે વાત થોડીક વધારે કરી હતી ને તેને અંદર વાળી અને અડધી પટ્ટી વાર દેવાની, અડધાથી થોડીક વધારે વાર દેવાની. સાધારણ જ જેટલી આપણે પાઇપિંગ બહાર દેખાડવી હોય એટલી જ વારવાની, બાકી બધી અંદર નીચેની સાઈડ વાર દેવાની. ઉપર જેટલી દેખાડવી હોય ને એટલી જ રાખવાની. ને જોડે જોડે નીચેનું જે દબાણ જે છે ને તે બી એ પટ્ટીની અંદર હંતાઈ જાય એવું કરજો, બહાર ના દેખાય એવું રાખજો, બરાબર. તો આવી રીતના પાઇપિંગને લગાવી દેજો. અડધી અડધી પટ્ટી અડધીથી વધારે વાર દેવાની, જેટલી આપણે પાઇપિંગ રાખવી હોય એટલી જ દેખાડવા માટે, બાકીનું બધું કાપડ અંદર વાર દેવાનું. જોઈ લો, આવી રીતના પાઇપિંગ લગાવી દેવાની છે. હવે પાઇપિંગ લગાવી દીધા પછી તમે જુઓ છો કે આપણે જે બહાર જે કવર કરવાની છે સિલાઈ, કારણ કે સાંધા બહારનો દેખાય છે, એટલે આપણે સૌથી પહેલાં પહેલાં બ્લાઉઝને ઊંધો કરીને આપણે ચાપની સિલાઈ મારી દઈશું, જ્યાં આપણે દબાણ કરવાનું છે ત્યાં બંને સાઈડ. હવે આટલું કરી લીધા પછી આપણે આને માપી લઈએ. તો આની કમર છે 28ની, તો આપણે 7નું અહીંયા આગળ નિશાન પાડી દઈશું કમર પર આવી રીતના. અને આની છાતી છે 9 ઇંચની એટલે 36ની, તો આપણે 9નું નિશાન પાડી દઈશું આવી રીતના. અને આની મોહરી છે 5.25ની, તો અહીં 5.25નું આપણે નિશાન પાડી દઈશું, મુંડો સોરી. અને મોહરી છે 4.25ની, તો અહીં 4.25નું નિશાન પાડી દઈશું. એવી રીતના બંને બાજુની બાય પર આપણે 5.25, 5.5, 5.25, 4.25નું નિશાન પાડી દેવાનું.
હવે આ નિશાન પાડી દીધા પછી છે ને આ નિશાન પર જ આપણે સિલાઈ મારવાની છે આવી રીતના, કે એકબીજા જોડે જોઈન થઈ જાય નિશાન પ્રમાણે આવી રીતના. હવે એની જોડે બી પાછી બીજી એક ચાપની સિલાઈ મારવાની, જે આપણું દબાણ જે મેન છે તેની જોડે બીજી બે માર દેવાની, ત્રણ સિલાઈ ટોટલ માર દેવાની. બંને સાઈડ આપણે એવી જ રીતના સેમ ટુ સેમ રીતના ત્રણ ત્રણ સિલાઈ માર દેવાની. તો પેલું કેવું કે ખોલવું હોય તો ખોલાય ઇન કેસ, બરાબર છે. તો આ રીતના સિલાઈઓ માર દેવાની. તો આપણો બ્લાઉઝ બનીને તૈયાર થઈ ગયો છે. તો આ તો અસ્તરવાળા બ્લાઉઝની સિલાઈનો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મનમાં કંઈ મૂંઝવણ હોય તો નીચે કોમેન્ટ કરી દેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે, બાય.